માતાજીના પવિત્ર નોરતાના નામે ચાલતો વ્યભિચાર વાલીઓ હવે તો આંખ ઉઘાડો ડોઢિયા ગરબા ક્લાસીસમાં તમારી બહેન દીકરી કે પત્નીને મોકલતા થોડું તો વિચારો કે નવ દિવસના નોરતા માટે ત્રણ ચાર મહિના અને બબ્બે ત્રણ ત્રણ કલાક પ્રેક્ટિસની શું જરૂર મિત્રો આ વિડિયો તમારા ટાઈમપાસ માટે નથી તો થોડું વિચારજો અને એ સમજવાના પ્રયત્ન કરજો કે કેવી રીતે પહેલા આંખ મળે પછી મિત્રતા અને પછી જીવનભરના ધમ પછાડા મિત્રો અંગે કોઈ ઘટનાની વાત નથી કરવી કારણ તમે અવારનવાર આવી અનેક ઘટનાઓ સાંભળતા આવ્યા છો અને જો આવું ને આવું રહ્યું તો ભવિષ્યમાં પણ સાંભળશો પરંતુ આજે જે વાત કરવી છે તે આ દીકરીઓના માતા પિતા માટે છે વાલીઓ તમે થોડો પણ વિચાર કર્યો છે કે ખરેખરમાં માતાજીના પવિત્ર નોરતાના નામે ગરબા કે ડોઢિયા ક્લાસીસમાં શું શું થઈ રહ્યું છે મિત્રો આ વિડિયો વધુમાં વધુ લોકો સુધી પહોંચાડજો હાલ ગુજરાતના દરેક નાના મોટા શહેરોમાં ગરબા કે ડોઢિયા ક્લાસીસનો રાફડો ફાટી નીકળ્યો છે જેમાંના કેટલાક ક્લાસીસ યુવાનો માટે કોઈ પણ બંધન વગરના મિલનના સેફ સ્થળો બની ગયા છે કેટલાક ક્લાસીસ જેમાં મોબાઈલ નંબર લઈ વોટ્સએપ ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક જેવા સોશિયલ મીડિયા ગ્રુપ બનાવી પ્રેસ કોડના બહાને જુદા જુદા ક્લિક કરવામાં આવી રહ્યા છે દીકરીઓની માહિતી તેમજ ફોટાનો દુરુપયોગ થઈ રહ્યો છે નવા સ્ટેપના બહાને યુવતીઓનો સંપર્ક રાખવામાં આવે છે બે ત્રણ મહિનામાં દોસ્તી કરી પિકનિક ડે સેલિબ્રેશન અને નવરાત્રી જુદા જુદા સ્થળે પાર્ટીઓમાં ગરબા કરી રમાડવામાં આવે છે આવો સમજીએ કેવી રીતે દીકરીઓ બને છે આવા નરાધમોનો ભોગ સૌથી પહેલા તો મોટા ભાગના ગરબા ક્લાસમાં છોકરા છોકરીના ભેગા ક્લાસ ચાલી રહ્યા છે જે શરૂઆતમાં તો દરેક એકબીજાથી અજાણ્યા હોય છે પરંતુ સમય જતાં છોકરા છોકરીઓની નજીક આવે છે તમારા સ્ટેપ તો ખૂબ સરસ છે તેવી મીઠી મીઠી વાતો કરી વાતોમાં ફસાવે છે અને પછી છોકરા છોકરીના ગ્રુપ બને છે ક્લાસના સમય પહેલા કે પછી એક્સ્ટ્રા સ્ટેપ શીખવાડવાનું કહી ઘણું બધું એક્સ્ટ્રા થઈ જાય છે આમાં ને આમાં છોકરા છોકરી ફ્રેન્ડ બને છે અને પછી સાથે આવવું સાથે રમવું અને સાથે રહેવું ઘણીવાર પતિ ધંધા નોકરીમાં પડ્યો હોય ને પચીસ થી પાંત્રીસ ચાલીસ વર્ષની પરણીત મહિલાઓ આવા ક્લાસીસમાં 20 થી 25 વર્ષના છોકરાના સંપર્થી આકર્ષાય છે ને પછી ભોગ બનેલી દીકરીઓ સમાજમાં આબરૂ જવાના ડરથી કાયમ પિંખાતી રહે છે આ વાત નથી તો પરિવાર જાણી શકતો નથી તો દીકરી કોઈને કહી શકતી વાલી મિત્રો એક વસ્તુ વિચારજો ગરબા ક્લાસિસ વાળાની જવાબદારી ચાર દિવાલ વચ્ચેની છે ક્લાસિસ ની બહાર શું થાય છે તેનાથી તેને કોઈ ફરક પડતો નથી શું ખબર દીકરા દીકરી ઘરે તો એમ કહીને નીકળે છે કે હું ગરબા ક્લાસમાં જાઉં છું પરંતુ તેઓ ક્યાં પહોંચે છે તે નથી તો માતા પિતા જાણતા કે નથી તો ગરબા ક્લાસ વાળા ગ્રુપ બન્યા પછી છોકરા છોકરીઓ મોટી પાર્ટી કે ઇવેન્ટમાં ગરબા રમવા પહોંચે છે ત્યાં બીજા મિત્રોનો સંપર્ક થતા ગ્રુપ વધુ મોટું થાય છે ને રાતના અગિયાર કે બાર વાગ્યા સુધી ગરબા રમાય છે આજના સમયમાં તો મોબાઈલને કારણે સેકન્ડોમાં લોકો સાથે કનેક્ટ થઈ શકાય છે એકબીજાના નંબર લઈ ચેટિંગ શરૂ થઈ જાય છે ને પછી વાત ક્યારે આગળ વધી જાય છે અને પ્રેમ પ્રકરણમાં પરિણમે છે તેની કોઈ માતા પિતાને જાણ રહેતી નથી મિત્રો એક સમય હતો જ્યારે પહેલાની મહિલાઓ જૂની પરંપરા અનુસાર વેશભૂષામાં ગરબા રમતી હતી એક એ સમયના ગરબા હતા અને એક આજના સમયના આજના ગરબામાં નથી તો પહેરવેશનું પાન રહ્યું નથી તો ગરબાના સ્ટેપનું ગરબાની આડમાં કેવા કેવા ગરબા સ્ટેપ આવ્યા છે જેને ફક્ત એક મજા અને આનંદ માટે લેવામાં આવે છે આમાં થોડી પણ માતા પ્રત્યે ભક્તિ કે આસ્થા દેખાતી નથી મિત્રો મૂરખને પણ સમજાય તેવી સીધી વાત છે કે નવ દિવસના નોરતા માટે ત્રણ ચાર મહિનાના ધમ પછાડાની શું જરૂર આવી પરિસ્થિતિમાં વાલીઓએ શું કરવું જોઈએ વાલી મિત્રો જેમની પણ દીકરી કે પત્ની ગરબા ક્લાસીસમાં જાય છે ત્યાં પોતાનો મોબાઈલ નંબર આપો બને તો તમારા વોટ્સએપ ડીપી પર ભગવાનનો ફોટો મૂકી દો અને દરેક પિતા દીકરીને ગરબા ક્લાસીસમાંથી થતી પિકનિક ડે સેલિબ્રેશન કે બહાર ઇવેન્ટમાં ગરબા રમવા ન મોકલો દરેક પિતા નવરાત્રી પતે એટલે તરત જ આ વોટ્સઅપ ગ્રુપ ડિલીટ કરી દો મહોલ્લા કોળ સોસાયટીની મહિલાઓ ભેગી થઈને સ્થાનિક ગરબા શીખવાડવાની ગોઠવણ કરે તો અતિ ઉત્તમ કહેવાય અને નવરાત્રીનું આયોજન શેરી સ્થાનિક મહોલ્લા અને સોસાયટીમાં જ કરો જેનાથી કોઈ અજાણ્યું જ ભેગું ન થાય અને સમાજના દરેક આગેવાનો પોતાના સમાજમાં આ બાબતે જાગૃતિ લાવવા આ માહિતી ઘરે ઘરે પહોંચાડે તો આપણી બહેન દીકરી સુરક્ષિત રહેશે માહિતી પસંદ આવી હોય તો વિડીયો લાઈક કરજો અને તમારા મિત્રો અને પરિવારજનો જરૂરથી શેર કરજો જેનાથી વધુમાં વધુ લોકો આ બાબતે જાગૃત થાય અમારી તમામ માહિતી